ના ભગવાન અત્યારે નરસિંહ ભુવા રામા
હા હા માં
ખમા ખમા
ભાઈઓ બોનો મજા કહેશે, મારો રામ મજા કહેશે. હે ભાઈઓ,
મા મા મારી હુજે કહેજે.
મારો રામ કહેશે અને નરસિંહ ભુવા વધાવો આલવો છે.
છે.
છે મારી બતાવો
તો ભાઈ ખૂબ ખમા કોસું,
મોટી વધાઈ માં.
ખમા ભાઈ ખમા.
ખમા
ભાઈઓ બોનું ખમા કોસું.
બાપુ
આમાં
મારા શિકોતરના ભગવાન ભાઈઓ ખમા કહેશે.
બાપુ
ખમા ભુવા.
તો તો મારી ભગવાન છે ને અમે ભુવા ભૂલી જતા કહેજે.
હા માં હા માં
હે ભાઈઓ,
હા માં.
મારા શિકોતરના પ્રભુ ખૂબ ખમા કહેશે.
વિશ્વા વિશ્વા.
મારા રામ મજા કહેશે ભાઈઓ બોનું. અને આથી કરી અને આ હોળદિયાનો કામા બધા હારા રહેજો.
મામા મામા
સુખ લેવું હોય તો અત્યારે હું શિકોતર એવું બોલું છું,
હા માં હા માં
તો હા તો
સુખ લેવું હોય તો બધા હારા રહેજો.
હારા
ભાઈ ભાઈ.
આવા મારા ભગવાન કહે છે. આ ઢાઢવડાનો ગોગો આવ્યો છે, નેહડીની માતા આવી છે,
આમાં
હા
હોળતીની માતા બેઠી છે,
હા માં
આમાં
અને હું તાજિયાળાના ચરકટાની માતા ધોણું છું અત્યારે.
વાહ માં વાહ
ભાઈ
મા મા
ખમા માં
મારા શિકોતરના નરસિંહ ભુવા ભગવાન ખમા કહે છે, ભાઈઓ
ખમા ભાઈ ખમા. એ બેટા ઘડીક બેસ ને.
હા
આ માતા પછી લાગ.
તમે હારા રહેશો તો અત્યારે મારી વેળા એવું કહે
હા
હા
છે ખમા
વીડિયો તો ભાભીનું હું આવી દઉં.
કે આથી કરી અને તમારી હોળદિયાની વેળા હારી રહેશે રહેશે ને રહેશે.
ભાઈ ભાઈ. મામા તારો વિશ્વાસ છે તો મારી
હા વિશ્વમાં
મારા
હપારો કર.
હા
શિકોતરના ખોમા ભગવાન કહે છે,
હે
મારા રામ કહે છે. અને આ નેહડીની માતા ચોથી કોરો કરશે.
હા એ ભગવાન છે તોય તોય મારી ભગવાન છે.
હા
એ રબારીઓ તો કદી માતા બોલતી છું
હા માં
હા મામા
અને મારા શિકોતરના ભગવાન બોલતા હશે.
હે
ભાઈ ભાઈ.
ખમા.
અને હારારો અને આ નેહડીની માતા ઢાઢવડાનો ગોગો
આમાં
હું અત્યારે ભાભી અમદાવાદ છું હાલમાં.
હોળેતીના દેરા અને મારા શિકોતરના ભગવાન કહે છે, તમારે જો
મામા
ઉવે તમારું જોયું તો
કદી વેળા ના વળી જાય તો મારું નામ શિકોતર ના કહેવાય.
વાહ વાહ માં વાહ
મેં પૂનમ સુધી કીધું તો પૂનમ ના આવજો.
ભાઈઓ બોનો, જે જે તમારા કામ ધારેલા પડ્યા
મામા
હવે કમલેશ ની બોલો છો ને,
હોય અને એ પૂરા ના કરું તો શિકોતર ના કહેવું.
પૂનમ ના આવજો, પૂનમ ના.
દુનિયા માતા શું લે રબારીઓ.
વાહ માં વાહ
વિશ્વાસ છે ને માતા.
મારા શિકોતરના ભગવાન કહે
હા માં
એ હવે કાલથી
છે,
હા માં
તમારે રાગ પડી જાય છે, મેં
રામા
હા માં વિશ્વાસ
વાત નથી કરી એટલે તમારે વાત નથી થઈ.
તમને ઓટલે ખબર પડી જાય છે
વિશ્વાસમાં હા માં
મામા
હોવે હો,
કે દેરા મનાણા દેરા સારું કર્યું.
હા હા માં
મટી મટી જશે,
ઈ
મારી સદ બુદ્ધિ
હા વાત સાચી. હા
મટી
આવજે,
માં સાચી વાત.
જશે.
સદ બુદ્ધિ આવજે માં.
અત્યારે હું માતા એવું પૂછું, ગંધે
હા માં
એ હારું હો.
ખબર પડી જાય છે, ઓટલે ખબર પડી જાય છે.
સાચી વાત. હા માં
તે ડાયા બધા રહે તો મારે વધારે બોલવાનું આવતું ગોમાભાઈ નથી.
ના ના, રેડી થઈ જશે પૂનમ સુધી રેડી રહે પછી આવો.
આ બાધાવાળી જે કરે હું વાહે આવીશું એટલે આવું હું સાક્ષી હાલતી જોઉં છું.
સાચી સાચી વાત. હા માં હા બરોબર. સાચી વાત. માં માં હા માં રેડી રેડી.
મારા શિકોતરના ભગવાન કહે છે,
હા માં માં શીખોતર.
થઈ જશે રેડી હો.
ભગવાન બોલે
હે રબારીઓ ગમે એટલા વરસાદી રહેતા હોય,
હા
કે કે
મન ભુવાન ખબર નથી, માતાને તો હોય કદાચ,
માતા જ તો હોય હજાર વર્ષની.
હા હોય હોય માં.
પણ આથી કરી અને તમે બરાબર ના તો કદી કે ચાર પાંચ ભાઈ હશો
હા
હા માં.
જતા રહ્યા છે, પણ એનો
હા
હા
પરિવાર તો હશે ને.
હા માં.
પરિવાર છે.